સુરતના સરથાણા વિસ્તારમાં તાપી નદી કિનારે ચાલી રહેલી ઇન્ટેક વેલની કામગીરી આજે રાજકીય વિવાદનું કેન્દ્ર બની હતી. ઇન્ટેક વેલ એક તરફ નમી ગઈ હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા બાદ વિપક્ષ દ્વારા ભ્રષ્ટાચાર અને બેદરકારીના આક્ષેપો સાથે હોબાળો મચાવવામાં આવ્યો હતો. જો કે હાઇડ્રોલિક વિભાગના અધિકારીઓએ સ્થળ પર પહોંચીને આ અંગે ટેકનિકલ સ્પષ્ટતા કરી છે.
સરથાણા વિસ્તારમાં તાપી નદીમાં નવા ઇન્ટેક વેલ બનાવવાની કામગીરી હાલ પ્રગતિમાં છે. આ દરમિયાન ઇન્ટેક વેલનો કેટલોક ભાગ એક તરફ ત્રાંસો થઈ જતા વિપક્ષી નેતાઓ દ્વારા કન્સ્ટ્રક્શનમાં ગંભીર બેદરકારીના આક્ષેપો કરવામાં આવ્યા છે. આપના કોર્પોરેટર મહેશ અણધડ દ્વારા આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ કરી તંત્ર પર પ્રહારો કરવામાં આવ્યા છે. વિવાદ વધતા હાઇડ્રોલિક વિભાગના એક્ઝિક્યુટિવ ઇજનેર મિનેશ પટેલ સહિતના ઉચ્ચ અધિકારીઓ તાબડતોડ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. અધિકારીઓની તપાસમાં સામે આવ્યું છે કે ઇન્ટેક વેલનો નદીના તળિયે 25થી 27 મીટર સુધી ઉતરવાની હોય અને જેમાંથી અત્યાર સુધીમાં માત્ર 7 મીટર કામગીરી થઈ છે. નિષ્ણાંતોના જણાવ્યા અનુસાર તળિયે કોઈ નક્કર ખડક કે પથ્થર આવી જવાથી ઘણીવાર વેલ એક તરફ નમી જતી હોય છે, જે બાંધકામની એક રૂટીન ટેકનિકલ પ્રક્રિયા છે. બાદમાં તેણે જેક કે અન્ય ટેકનિકલ પદ્ધતિથી ફરી સીધી કરવામાં આવે છે, એટલે આ કોઈ દુર્ઘટના કે બેદરકારી નથી. વિપક્ષે આ મામલે તપાસની માંગ કરી છે, તો બીજી તરફ મનપાના અધિકારીઓએ ટેકનિકલ કારણો આપી ચિંતા ન કરવાની અપીલ કરી છે. હવે જોવાનું એ રહેશે કે આ કામગીરી ક્યારે પૂર્ણ થાય છે.
હું મહેશભાઈ અણઘડ, કોર્પોરેટર, સુરત મહાનગરપાલિકા, આમ આદમી પાર્ટી. મારી સાથે રામભાઈ ધડુક, પ્રદેશ સંગઠન મહામંત્રી અને આમ આદમી પાર્ટી. અત્યારે અમે સરથાણા વિસ્તારમાં યુનિક કન્સ્ટ્રક્શન દ્વારા જે આખું ઇન્ટેકવેલ બનાવવાનું કામ ચાલી રહ્યું છે, સરથાણાના જે નવા ભળેલા વિસ્તારોમાં પીવાનું પાણી સપ્લાય કરવા માટે અંદાજિત એક વર્ષ જેટલા સમયગાળાથી આ કામગીરીઓ ચાલુ રહી છે. અહીંયા હાલમાં જે પાછળ જે આખો ઇન્ટેક વેલ બનાવવામાં આવે છે અને એ ઇન્ટેક વેલ આખે આખો તમે જુઓ એમ કોઈ ટેકનિકલ ખામીઓના કારણે જે અંદર કોઈ કામગીરી કરવાની છે, ધૂળ કાઢવાની કે જે કોઈ માટી કાઢવાની કે જે કોઈ ઇનબેલેન્સ થયું છે, ટેકનિકલ ખામી સર્જાણી છે ને એના કારણે આખે આખો ઇન્ટેક વેલ નમી ગયેલો દેખાય છે. તમને જોઈજો, આ ઘણા સમય પહેલા નમી ગયો છે એવું અહીંયા સ્થાનિક તરફથી જાણવા મળ્યું છે, પણ અમારી જ્યારે આજની મુલાકાત દરમિયાન આખું આ દેખાણું છે અને આ બાબતે મોટામાં મોટી ટેકનિકલ ખામી કહી શકાય. પરંતુ આજ સુધી હજી આ બાબતે કોઈ કામગીરીઓ થઈ નથી. સૌથી વધુ કરોડ રૂપિયાના ખર્ચે આ આખી કંપનીઓ કામ કરતી હોય છે અને આખા તાપી પટ્ટાની અંદર જેટલી પણ જગ્યાએ આવા ઇન્ટેકવેલ કે ફ્રેન્ચવેલ બનાવવાના કામ છે એ તમામ કામો યુનિક કન્સ્ટ્રક્શન દ્વારા કરવામાં આવે છે અને ખૂબ મોટો હાથ સત્તા પક્ષો એની તરફ છે, એટલા માટે થઈને અહીંયા કદાચ કોઈ કામગીરીઓ થઈ નહીં હોય. અમારી મુખ્ય ડિમાન્ડ એ છે કે આની એસવીએનઆઈટી પાસે આખી સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી ચેક કરાવડાવવામાં આવે અને ત્યારબાદ જ જો એ પોઝિટિવ આવે, સ્ટ્રક્ચર કામ લાગી શકે એવું હોય તો જ આગળની આગળની કામગીરીઓ કરવામાં આવે એવી અમારી માંગ છે. અને બીજું કે જે પણ ખામીઓ સર્જાણી છે ત્યારે આ ઇજારદારની વિરુદ્ધમાં ખૂબ એટલે ખૂબ અતિશય કડક પગલાઓ એમના વિરુદ્ધમાં ભરવામાં આવે. આ કંપની દ્વારા અનેક પ્રકારની ગેરરીતિઓ થઈ રહી છે. આખી આખી તાપીને બ્લોક કરીને પણ કામગીરી કરી રહી છે. સાથે સાથે એમનું જેટલું પણ ડ્રેનેજનું પાણી નીકળતું હોય, આરએમસી પ્લાન્ટનું પાણી નીકળતું હોય, એ તમામ વેસ્ટ તાપી નદીની અંદર ઠાલવી રહેવામાં આવે છે. આખા પાળા બનાવવા માટે જે અંદરથી રેતી કાઢીને આજે પાળાઓ બનાવ્યા છે, એમની પણ મંજૂરીઓ કોઈ જાતની તાપી વિભાગ કે સિંચાઈ વિભાગ તરફથી મળી નથી. તેમ છતાં આટલી બેદરકારીથી આ કામગીરીઓ કોન્ટ્રાક્ટર દ્વારા થઈ રહી છે. ત્યારે ખાસ કરીને માનનીય મેયરશ્રી, માનનીય કમિશનરશ્રી તમામને અને હાઇડ્રોલિક વિભાગના ઝોનલ જે અધિકારી છે, ડેપ્યુટી કમિશનર, જેમની જવાબદારી આવે છે, એ તમામને વિનંતી છે કે આમની વિરુદ્ધમાં કડકમાં કડક કાર્યવાહીઓ કરવામાં આવે.
જય હિન્દ સાથીઓ, હું છું રામ ધડુક, આમ આદમી પાર્ટી પ્રદેશ સંગઠન મંત્રી, કામરેજ વિધાનસભા ઉમેદવાર 2017 અને 2022. હું પોતે સિવિલ એન્જિનિયર છું અને ટેકનિકલ બાબતે જાણું છું, એટલા માટે આ સુરતની અંદર તાપી નદીના કિનારે જે પાણી માટે ઇન્ટેક વેલ બનાવવામાં આવી રહ્યો છે, કરોડો રૂપિયાના ખર્ચે આ ઇન્ટેક વેલ બનાવવામાં આવી રહ્યો છે અને મારા ઘરની પાછળ જ થાય છે, એટલે આ કામ ચાલે છે ત્યારથી લઈને આજ સુધીનું બધું મારું ઓબ્ઝર્વેશન રહ્યું છે. હાલ આ ચોમાસા પહેલાંની કામગીરી ચાલુ હતી અને એ ચોમાસા દરમિયાન આ જે ઇન્ટેક વેલનું આખું સ્ટ્રક્ચર છે 3થી 5 ડિગ્રી આવી રીતના નમી ગયું છે અને હાલમાં આ ચોમાસા પછીથી ફરી એકવાર નવું કન્સ્ટ્રક્શનનું કામ અહીંયા ચાલુ કરવામાં આવ્યું છે અને અત્યારે ખૂબ ટેકનિકલ ખામી આ ઇન્ટેક વેલ બનાવવામાં થઈ રહી છે. હાલ જો આ કામને આ સ્થિતિમાં આગળ વધારવામાં આવે તો ભવિષ્યની અંદર ખૂબ મોટી ટેકનિકલ ખામી સર્જાઈ શકે છે. આવનારા સમયની અંદર હાઇડ્રોલિકના મશીનો ફિટ કરવાથી લઈ, પંપો ફિટ કરવાથી લઈ અને ઘણી બધી ટેકનિકલ એરરો આવી શકે છે, એના ઇન્સ્ટોલેશનમાં પણ આવી શકે છે અને મેન્ટેનન્સમાં પણ આવી શકે છે. અને જો આ સ્થિતિની અંદર આખું સ્ટ્રક્ચર પૂરું કરવામાં આવે તો ભવિષ્યની અંદર આ સંપૂર્ણ બાંધકામ પૂરું થયા પછી એવું જાહેર કરવામાં આવે કે આ તાપીના પાણીથી, તાપીના પૂરથી ટેકનિકલ રીતે આ જે સ્ટ્રક્ચર છે એને ખૂબ મોટું નુકસાન પહોંચ્યું છે અને એ સમયે જનતાના કરોડો અને અબજો રૂપિયાનું આંધણ થઈ જાય. હાલ ઇન્ટેક વેલ જે છે એ પ્રાઇમરી પોઝિશનમાં છે, એટલે મારી માનનીય કમિશનર શ્રી, માનનીય મેયર શ્રી, માનનીય સ્ટેન્ડિંગ ચેરમેન શ્રી તેમજ સિટી એન્જિનિયર શ્રી તેમજ હાઇડ્રોલિક ડિપાર્ટમેન્ટના એન્જિનિયરોને વિનંતી છે કે હાલ એસવીએનઆઈટી જેવી સંસ્થાઓ દ્વારા આની એકવાર ફરી એકવાર સ્ટ્રક્ચરલ રિપોર્ટ અત્યારે કરાવવો જોઈએ. હાઇડ્રોલિક એન્જિનિયરોની પેનલોનું એક સ્પોટ વિઝિટ કરાવવું પડે અને એ વિઝિટ કર્યા પછીથી એમનો જો રિપોર્ટ આવે કે ભાઈ આ સ્ટ્રક્ચરને ખામીપૂર્ણ, આ સ્ટ્રક્ચરને આગળ વધારવા માટે કેવા પગલાં ભરી અને આગળ વધારવું પડે એમ છે કે કેમ, આને રોકવું પડે એમ છે કે આમાં સુધારો કરવો પડે, એ રિપોર્ટ આવ્યા પછી આ કામગીરીને આગળ વધારાય, નહીં તો આ ઇજારેદારને કરોડો અને અબજો રૂપિયા આપી દેવામાં આવશે. છેલ્લે આ સ્ટ્રક્ચર સુરતની જનતાને કોઈ કામનું રહેશે નહીં.
સુરત શહેરમાં હાર્ટ એટેકથી થતા મોતના કિસ્સાઓ અટકવાનું નામ નથી લઈ રહ્યા. પાલ વિસ્તારમાં રહેતા અને વર્ષોના સંઘર્ષ બાદ સફળતા મેળવનાર એક 41 વર્ષીય યુવાનનું અચાનક હાર્ટ એટેક આવતા કરુણ મોત નીપજ્યું છે.
પરિવારનો એકમાત્ર આધાર સ્તંભ છીનવાઈ જતા સમગ્ર વિસ્તારમાં શોકનું મોજું ફરી વળ્યું છે.
સુરતના પાલ વિસ્તારમાં રહેતા નીરવ દીપકભાઈ જરીવાલા નામના 41 વર્ષીય યુવાનનું હાર્ટ એટેકથી અવસાન થયું છે. ઘટનાની વિગત મુજબ, નીરવભાઈ ગત રાત્રે તેમના એક સંબંધીના ઘરે કથાના પ્રસંગમાં ગયા હતા. ત્યાંથી પરત ફર્યા બાદ વહેલી સવારે અચાનક તેમને છાતીમાં દુખાવો ઉપડ્યો હતો. પરિવારજનો તેમને તાત્કાલિક સારવાર માટે સુરત સિવિલ હોસ્પિટલ લઈ ગયા હતા, પરંતુ ત્યાં હાજર તબીબોએ તેમને તપાસીને મૃત જાહેર કર્યા હતા. નીરવભાઈના જીવનનો સંઘર્ષ ખૂબ જ પ્રેરણાદાયી રહ્યો છે. તેઓ સતત 15 વર્ષથી સીએ બનવા માટે સખત મહેનત કરી રહ્યા હતા. અંતે તેમની મહેનત રંગ લાવી હતી અને છેલ્લા 4 વર્ષથી તેઓ સીએ તરીકે નોકરી કરી પરિવારનું ગુજરાન ચલાવતા હતા. નીરવભાઈ પોતાના પરિવારનો એકમાત્ર કમાતો સભ્ય અને આધાર હતા. તેમના પરિવારમાં વૃદ્ધ માતા પિતા અને ભાઈ બહેન, પત્ની અને એક 17 વર્ષીય દીકરી છે. દીકરીના ઉજ્જવળ ભવિષ્યના સપનાઓ જોતા પિતાની અચાનક વિદાયથી પરિવાર પર આભ તૂટી પડ્યું છે. નાની ઉંમરે આવતા હાર્ટ એટેકના બનાવો સમાજ માટે ચિંતાનો વિષય બન્યા છે. 15 વર્ષના સંઘર્ષ બાદ જ્યારે જીવનમાં સ્થિરતા આવી હતી, ત્યારે જ કુદરતે આશાસ્પદ યુવાનને છીનવી લીધો.
સુરત શહેર, જે અત્યાર સુધી ટેક્સટાઇલ અને ડાયમંડ સિટી તરીકે જાણીતું હતું, તે હવે ઓર્ગન ડોનર સિટી તરીકે સમગ્ર દેશમાં નવી ઓળખ પ્રસ્થાપિત કરી રહ્યું છે. એક આદર્શ શિક્ષિકાએ જીવનભર વિદ્યાર્થીઓને જ્ઞાન પીરસ્યા બાદ મૃત્યુ પછી પણ પોતાના અંગોનું દાન કરી પરોપકારની અંતિમ શીખ પૂરી પાડી છે.
સુરતની કરંજ પ્રાથમિક શાળામાં આચાર્ય તરીકે ફરજ બજાવતા 48 વર્ષીય જાગૃતિબેન દિલીપભાઈ પટેલ બ્રેનડેડ જાહેર થતા તેમના પરિવારે અંગદાનનો સેવા યજ્ઞ આદર્યો છે. શોકમગ્ન પરિવારે ડોનેટ લાઈફ સંસ્થાના માધ્યમથી જાગૃતિબેનનો જમણો હાથ અને ચક્ષુઓનું દાન કરવાનો ઉમદા નિર્ણય લીધો છે. આ દાન થકી ત્રણ જરૂરિયાતમંદ વ્યક્તિઓને નવજીવન અને નવી રોશની મળી રહી છે. સુરતની મહાવીર હોસ્પિટલ ખાતેથી આ અંગદાનની પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવી હતી. વિશેષમાં દાનમાં મળેલા હાથને સમયસર હવાઈ માર્ગે ચેન્નાઈ પહોંચાડવા માટે સુરત શહેર પોલીસ દ્વારા મહાવીર હોસ્પિટલથી સુરત એરપોર્ટ સુધી ગ્રીન કોરિડોર બનાવવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે ડોનેટ લાઈફ સંસ્થાના અથાગ પ્રયત્નોથી અત્યાર સુધીમાં વિવિધ અંગોના દાન કરાવી દેશ વિદેશમાં 1260થી વધુ લોકોને નવું જીવન બક્ષવામાં સફળતા મળી છે. એક શિક્ષિકા તરીકે જાગૃતિબેને સમાજને માનવતાનો જે પાઠ ભણાવ્યો છે તે હંમેશા યાદ રહેશે. અંગદાન એ મહાદાન છે તે વાત સુરતના આ પરિવારે ફરી એકવાર સાર્થક કરી બતાવી છે.
સુરત શહેરમાં ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરનાર અને જોખમી રીતે ડ્રાઇવિંગ કરનાર વાહન ચાલકો સામે ટ્રાફિક પોલીસે લાલ આંખ કરી છે. ખાસ કરીને વહેલી સવારે સુરતમાં પ્રવેશતી લક્ઝરી બસો દ્વારા થતા નિયમ ભંગને રોકવા માટે રિજિયન 1 ટ્રાફિક પોલીસ દ્વારા આજે વહેલી સવારથી જ સ્પેશિયલ ડ્રાઈવ યોજી કડક કાર્યવાહી કરવામાં આવી હતી.
સુરત શહેરમાં વહેલી સવારે અંદાજે 500 જેટલી ખાનગી લક્ઝરી બસો અલગ અલગ રાજ્યો અને શહેરોમાંથી પ્રવેશ કરે છે. ટ્રાફિકની સમસ્યા અને અકસ્માતો નિવારવા માટે રિજિયન 1 ટ્રાફિક પોલીસ દ્વારા આજે વહેલી સવારે 5થી 7 વાગ્યા સુધી સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. વરાછાના હીરાબાગ સર્કલ પાસે રોંગ સાઈડમાં આવતી પ્રાઇવેટ બસોને પોલીસે આંતરી હતી અને ટ્રાફિકના નિયમોનો ભંગ બદલ ઓનલાઈન દંડ ફટકાર્યો હતો. માત્ર બસો જ નહીં, પરંતુ હીરાબાગ સર્કલ પર રોંગ સાઈડમાં વાહન ચલાવી અન્ય લોકોના જીવ જોખમમાં મૂકતા અનેક દ્વિચક્કીય વાહન ચાલકો સામે પણ દંડનીય કાર્યવાહી કરવામાં આવી હતી. પોલીસની આ ઓચિંતી કાર્યવાહીને પગલે નિયમ ભંગ કરનારા ચાલકોમાં ફફડાટ ફેલાયો હતો. વહેલી સવારે ડ્રાઈવરો ઉતાવળમાં રોંગ સાઈડમાં વાહનો હંકારીને ટ્રાફિક જામ અને અકસ્માતો સર્જાતા હોય છે, ત્યારે પોલીસની આ કામગીરી પ્રશંસનીય છે. ટ્રાફિક પોલીસ દ્વારા આગામી દિવસોમાં પણ આ પ્રકારની ઝુંબેશ ચાલુ રાખવામાં આવશે.
સુરતના અમરોલી વિસ્તારમાં 10 વર્ષ પૂર્વ ગણેશ વિસર્જન દરમિયાન થયેલી છેડતી અને ત્યારબાદ આચરાયેલી બેવડી હત્યા કેસમાં નામદાર કોર્ટે ઐતિહાસિક ચુકાદો આપ્યો છે. કોર્ટે આ જઘન્ય અપરાધમાં બે આરોપીઓને તકસીરવાર ઠેરવીને આજીવન કેદની સખ્ત સજા ફટકારી છે.
વર્ષ 2016માં ગણેશ વિસર્જનના પવિત્ર પર્વ દરમિયાન અમરોલી વિસ્તારમાં એક લોહિયાળ ઘટના બની હતી. ઘટનાની વિગત મુજબ, ગણેશ વિસર્જન વખતે આરોપીઓએ એક યુવતીની છેડતી કરી હતી, જેનો વિરોધ થતા મામલો ગરમાયો હતો. જોકે તે સમયે સ્થાનિક લોકોએ દરમિયાનગીરી કરી મામલો શાંત પાડ્યો હતો, પરંતુ અદાવત રાખીને તે જ દિવસે મોડી સાંજે આરોપીઓએ તેના સાગરીતો સાથે મળીને ત્રણ વ્યક્તિઓ પર તીક્ષ્ણ હથિયારો વડે ઘાતકી હુમલો કર્યો હતો. આ હુમલામાં ગંભીર ઇજાઓને કારણે બે વ્યક્તિઓના કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા. હત્યા કર્યા બાદ તમામ આરોપીઓ ફરાર થઈ ગયા હતા, જેમને બાદમાં પોલીસે કડક તપાસ કરી દબોચી લીધા હતા. આ કેસ વર્ષો સુધી અદાલતમાં ચાલ્યા બાદ પુરાવા અને સાક્ષીઓને આધારે નામદાર કોર્ટે બે મુખ્ય આરોપીઓને દોષિત ઠેરવી આજીવન કેદની સજા ફટકારી છે. ઉલ્લેખનીય છે કે આ કેસમાં સંડોવાયેલો અન્ય એક આરોપી પેરોલ પર જેલની બહાર આવ્યા બાદ હાલ ફરાર છે, જેની શોધખોળ પોલીસ કરી રહી છે. કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે કોર્ટનો આ ચુકાદો દાખલારૂપ માનવામાં આવી રહ્યો છે કે આરોપીઓને મળેલી આજીવન કેદની સજાથી મૃતકોના પરિવારોને આખરે ન્યાય મળ્યો છે.